દુષ્કર્મ આ શબ્દ જ્યારે આપણે સાંભળીએ ત્યારે આંખમાંથી પાણી પણ આવી જાય ને રૂવાડા પણ ઊભા થઈ જાય. ગુજરાતની અંદર અનેક એવા કિસ્સાઓ બન્યા કે જ્યાં સ્ત્રી કદાચ એવું માનતી હોય કે ગુજરાત એક સુરક્ષિત રાજ્ય છે, તો કદાચ તે 20 કે 25% જેટલું સમજીને ચાલતી હશે કે આ સુરક્ષિત છે. અનેક એવા કિસ્સાઓ છે કે જેની અંદર ગુજરાતમાં જ કોઈ એક સ્ત્રી હોય તેની સાથે આ પ્રકારના બનાવો બન્યા છે. અનેક વખત એવા કિસ્સાઓ સામે આવ્યા કે જેની અંદર ગુજરાતમાં પોતે ફરતી બારે સ્ત્રી જાય તે પહેલા તેના અનેક વિચાર આવી જાય કે શું હું સુરક્ષિત છું. જ્યાં સુધી એક સામાન્ય સ્ત્રી કોઈ ઘરની બારે નીકળે છે તેની સાથે આ પ્રકારના દુષ્કર્મો થાય છે તે જરાય યોગ્ય નથી. પરંતુ બનાસકાંઠાની અંદર ભાભોરમાં એક એવો કિસ્સો સામે આવ્યો કે જેની તો તમામ હદ જ વટાવી દીધી હોય તેમ લાગે છે. કોઈ પણ સ્ત્રી હોઈ શકે આમાં. જૈન સાધ્વીજી સાથે છેડતીનો પ્રયત્ન કરતા બે લોકોની સામે ફરિયાદ થઈ. બનાસકાંઠાની અંદર એક એવો જ કિસ્સો કે જ્યાં જૈન સાધ્વી ઉપર બે ઈસમો નજર રાખી રહ્યા હતા અને એ બંને લોકોએ જૈન સાધ્વીજી સાથે છેડતી કરવાનો પ્રયત્ન કરી લીધો. સમગ્ર મુદ્દાને લઈને જે સુરક્ષા આપવાની છે ગૃહ વિભાગની, તેને પણ ચેતવાની જરૂર છે, તેને પણ હવે એલર્ટ થવાની જરૂર છે, સાવધાન થવાની જરૂર છે, કારણ કે આ પ્રકારની ઘટના હજી તો કોલકાતાનો કિસ્સો આપણી નજર સામે જ છે, કોઈ ચુકાદો નથી આવ્યો. લોકો રસ્તા ઉપર આવી ગયા છે ન્યાય માટે, ત્યારે આ પ્રકારની ઘટના સામે આવતા અનેક સવાલો ઊભા થઈ જાય ગૃહ વિભાગ સામે. સમગ્ર મામલાને લઈને સરકાર અને ગૃહ વિભાગને આડે હાથ લેતા ગેનીબેન ઠાકોરે શું કહ્યું તે પણ સાંભળો.
બે જણા વોચ રાખીને એમની સાથે આવું કૃત્ય કરતા હોય તો એના ઉપરથી એવું નક્કી થાય છે કે આ રાજ્યની અંદર કે આ વિસ્તારની અંદર ધર્મ પણ સુરક્ષિત નથી. પશ્ચિમ બંગાળની ઘટના પણ બને, સમગ્ર ભારતની અંદર કોઈ જગ્યાએ ઘટના બેન હાથે બને તો એનો વિરોધ હોવો જ જોઈએ. પણ મને એક એવું અપેક્ષા રાખું હું ગુજરાતના એક મહિલાઓ માટે સુરક્ષાની જેની જવાબદારી છે એ લોકો હોય, વિવિધ સંગઠનો હોય, તો આ સાધ્વીજી સાથે જે ઘટના બની છે એના સમર્થનમાં એમને ન્યાય મળે વહેલામાં વહેલો, અસામાજિક તત્વોને મોકળું મેદાન ના મળે અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે કરીને વિરોધ કરવો પડે તો વિરોધ કરીને સરકાર સુધી વાત પહોંચાડી અને ગૃહ વિભાગ છે એ વહેલામાં વહેલું મક્કમ રીતે પગલાં લઈ અને આ અસામાજિક તત્વોને ડાભવાનું કામ કરે એવી હું અપેક્ષા સમગ્ર ગુજરાતના બેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી જેની છે અને આમ પ્રજા છે એમની પાસે હું અપેક્ષા રાખું છું.
હાલ આ સમગ્ર મામલાને લઈને ગેનીબેન ઠાકોરે તો સરકાર અને ગૃહ વિભાગને લઈને અનેક પ્રહાર કર્યા છે લોકોની, અને એમાં પણ ખાસ કરીને જેની સ્ત્રીની સુરક્ષાને લઈને જેની જવાબદારી છે ગૃહ વિભાગ, તેણે સચેત થવાની જરૂર છે. આ સમગ્ર મામલાને લઈને તમારું શું કહેવું છે મને ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.